શું તમને ખબર છે, દર 3માંથી 1 સ્ત્રી સોશિયલ મીડિયા કારણે ચિંતા કે ડિપ્રેશન અનુભવતી હોય છે? જે દુનિયા તમને ગ્લેમરસ લાગે છે, એ જ ઘણા સ્ત્રીઓ માટે અંદરથી નર્ક બની ગઈ છે. સોશિયલ મીડિયા પર પરફેક્ટ જીવન, સુંદર ચહેરા અને હંમેશા ખુશ દેખાતી સ્માઇલ્સ જોવા મળે છે. પણ શું આ આખી સચ્ચાઈ છે? આજે આપણે વાત કરીશું એ સત્યની, જે ફિલ્ટર પાછળ છુપાયેલું છે, સ્ત્રીઓની વાસ્તવિક જિંદગી. આજની સ્ત્રીઓ સોશિયલ મીડિયા પર ત્રણ મોટા પડકારો સામે લડી રહી છે. એક, અસંભવ સુંદરતા ધોરણો. બે, સાયબર બુલિંગ અને ટ્રોલિંગ. ત્રણ, હંમેશા પરફેક્ટ દેખાવાનો દબાણ. આજકાલ લાઇક્સ, ફોલોઅર્સ અને કોમેન્ટ્સ આત્મમૂલ્યનું માપદંડ બની ગયા છે. એક પોસ્ટ ઓછું ચાલે તો આત્મવિશ્વાસ પણ ડગમગી જાય છે. બીજાની હાઇલાઇટ રીલ જોતા જોતા પોતાની સાચી જિંદગી અધૂરી લાગવા લાગે છે. ફોમો, એટલે કે કંઈક ચૂકી જવાની ભય, અંદરથી તોડી નાખે છે. સંશોધન બતાવે છે કે વધુ સોશિયલ મીડિયા વાપરવાથી સ્ત્રીઓમાં આત્મવિશ્વાસમાં ઘટાડો, શરીર વિશે અસંતોષ, ચિંતા અને ડિપ્રેશન વધે છે. એક અભ્યાસ અનુસાર, રોજ માત્ર 30 મિનિટ સોશિયલ મીડિયા ઉપયોગ મર્યાદિત કરવાથી માનસિક સ્વાસ્થ્ય સુધરે છે. એક સ્ત્રીએ કહ્યું, "હું રોજ મારી તુલના બીજાઓ સાથે કરતી હતી. મને લાગતું કે હું ક્યારેય પૂરતી નથી. પણ જે દિવસે મેં લાઇક્સની દોડ છોડીને, એ દિવસે મેં મને પોતાને પાછી મેળવી." આ એક કહાની નથી, લાખો સ્ત્રીઓની હકીકત છે. સોશિયલ મીડિયાની ચમક પાછળ ઘણી સ્ત્રીઓ શાંતિથી તૂટી રહી છે. યાદ રાખજો, તમારી કિંમત લાઇક્સથી નહીં, તમારા અસ્તિત્વથી છે. જો તમે પણ આવું અનુભવ્યું હોય, તો કોમેન્ટમાં તમારી કહાની શેર કરો. આ વિડિયો શેર કરો જેથી વધુ સ્ત્રીઓ એકલી ન અનુભવે. માનસિક સ્વાસ્થ્ય અને સોશિયલ મીડિયા વિષયક આવા વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.